કેશોદમાં શિક્ષકે ટ્યુશન ક્લાસીસમાં સગીરાને અડપલા કરતા નોંધાઈ ફરિયાદ. કેશોદના નારાયણનગર વિસ્તારમાં આવેલા ખાનગી ટ્યુશન ક્લાસીસમાં આવતી સગીરાને શિક્ષક દ્વારા ખોળામાં બેસાડી અડપલા કરી છેડતી કરી હોય પરિવારજનોને જાણ કરતા સગીરાના પિતાએ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળીને હકીકત જણાવતા કેશોદ પોલીસ સ્ટેશનના પોસ્કો સહિત કલમો ઉમેરી એમ્બિશન ટ્યુશન ક્લાસીસના કૃણાલ ઓઝા વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેશોદના નારાયણનગર વિસ્તારમાં આવેલા ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને વહેલા છોડીને ભોગ બનનાર સગીરાને રોકી રાખ્યા બાદ ખોળામાં બેસાડી શિક્ષક દ્વારા છેડતી અડપલા કરવામાં આવતા હતા. કેશોદ શૈક્ષણિક ક્ષેત્ર હબ બનાવવા જઈ રહ્યું છે ત્યારે સગીરાનો છેડતી અડપલાનો કિસ્સો પોલીસ ચોપડે નોંધાવતા વાલીઓમાં ચિંતા વ્યાપી ગઈ છે. શિક્ષકનું સ્થાન ગુરુ તરીકે માનવામાં આવે છે ત્યારે કેશોદના શિક્ષક દ્વારા સભ્ય સમાજને છાજે નહીં એવું કૃત્ય કરતા શિક્ષક જગતને લાંછન લાગ્યું છે.